નમસ્કાર, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના વિવિધ ધર્મના પ્રભાવશાળી સંતો, જેનો બોધપાઠ સાંભળી સુખી સમૃદ્ધ થયા ગુજરાતીઓ, એવા ગુજરાતનું ગૌરવ સમાન કેટલાક મહાપુરુષોનો પરિચય મેળવીએ. આ માહિતીનો સોર્સ divyabhaskar.com, કે જેમનો હૃદયપૂર્વક આપણે આભાર માનીએ છીએ. મોરારી બાપુ, પ્રખર રામકથાકાર, કે જેમણે દેશ વિદેશમાં 700 કરતાં વધુ રામકથા કરી છે. પ્રમુખ સ્વામી મહારાજ, બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ, કે જેમણે 900થી વધુ હિન્દુ મંદિરો બનાવવાનો વર્લ્ડ રેકોર્ડ સ્થાપેલો છે. પૂજ્ય ભાઈશ્રી, કે જે પ્રખર કથાકાર છે, 2006માં હિન્દુ ઓફ the year એવોર્ડથી સન્માનિત કરાયા છે. સ્વામી સચ્ચિદાનંદ, કે જેઓ ધર્મ, સમાજ અને જીવનને સ્પર્શતા 50 પુસ્તકોનું લેખન કર્યું છે. મુનિ તરુણ સાગર, જૈન દિગંબર, કે જે કડવે પ્રવચન શ્રેણીથી દેશભરમાં પ્રખ્યાત મુનિના રૂપમાં ઓળખ સ્થાપિત કરેલ છે. રાકેશ પ્રસાદજી મહારાજ, વડતાલ ગાદી સ્વામિનારાયણ, 150થી વધુ મંદિરોમાં મૂર્તિ પ્રતિષ્ઠા, 476 પાર્ષદોને ભાગવતી દીક્ષા. સ્વરૂપાનંદ સરસ્વતીજી, કે જેણે રાજકીય અને સૈદ્ધાંતિક બાબતો પર નિર્ભયપણે અભિપ્રાય વ્યક્ત કરે છે. દ્વારકેશ લાલજી મહારાજ, પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ, Gujarat Gaurav award, mirror of Gujarat award વગેરેથી જેઓ સન્માનિત થયેલા છે. રત્નસુંદર સુરીશ્વરજી મહારાજ, જૈન શ્વેતાંબર, કે જે પ્રખર પ્રવચનકાર તેમજ ગુજરાતીમાં 302 પુસ્તકો એમણે આપેલા છે. પુરુષોત્તમ પ્રિયદાસજી મહારાજ, મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, 17 વર્ષની વયે જ મુક્ત જીવન સ્વામીજીના સાનિધ્યમાં સંત બન્યા. તેજેન્દ્ર પ્રસાદ મહારાજ, સ્વામિનારાયણ કાલુપુર, સમાજમાં વ્યસન મુક્તિ કરાવવી એ જ એમની સૌથી મોટી સિદ્ધિ છે. માધવપ્રિયદાસજી મહારાજ, સ્વામિનારાયણ છારોડી ગુરુકુળ, સ્વચ્છ ભારતનું નેતૃત્વ કરી રહ્યા છે, જેમાં 108 ગામડાને તેમણે દત્તક લીધા છે. દાદી જાનકીજી, બ્રહ્મકુમારીઝ, વડાપ્રધાન શ્રી મોદીએ સ્વચ્છ ભારત મિશન માટે એમણે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે. પૂજ્ય દીપકભાઈ, દાદા ભગવાન પરિવાર, અડાલજ, સત્સંગ થકી દેશ વિદેશમાં લાખો લોકોના જીવનમાં સુખ શાંતિ સ્થાપ્યા છે. Thank you.